જોઈશું સમાચાર વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. સુરત એરપોર્ટ માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશ દ્વાર જ નહીં બને, પરંતુ સમુદ્ર હીરા અને કાપડ ઉદ્યોગો માટે અવિરત નિકાસ આયાત કામગીરીની સુવિધા પણ આપશે. આ વ્યૂહાત્મક પગલું અભૂતપૂર્વ આર્થિક સંભવિતતાને અનલોક કરવાનું વચન આપે છે.
ભારતમાં ઝડપથી વિકસતા શહેર સુરતે નોંધપાત્ર આર્થિક કૌશલ્ય અને ઔદ્યોગિક વિકાસનું પ્રદર્શન કર્યું છે. આર્થિક વૃદ્ધિ વધારવા, વિદેશી રોકાણને આકર્ષવા અને રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જા સુધી પહોંચાડવું એ સર્વોપરી છે. મુસાફરોની અવરજવર અને કાર્ગોની કામગીરીમાં વધારા સાથે એરપોર્ટનું આંતરરાષ્ટ્રીય હોદ્દો પ્રાદેશિક વિકાસ માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહન પ્રદાન કરશે, જે સુરતને આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન લેન્ડસ્કેપમાં મુખ્ય ખેલાડી બનાવશે અને આ ક્ષેત્ર માટે સમૃદ્ધિના નવા યુગને પ્રોત્સાહન આપશે. નોંધનીય છે કે સુરતના ખજોદ વિસ્તારમાં નિર્માણ પામેલું સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્ન બનશે. આર્થિક વિકાસ માટે યશ કલગી સમાન ડાયમંડ બુર્સ સુરતના હીરા ઉદ્યોગને એક નવી ચમક પ્રદાન કરશે. પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર વિશાળ જગ્યામાં સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ અને સામાજિક, વ્યાપારિક તથા શૈક્ષણિક માળખાગત સુવિધાઓ સાથે અતિ મહત્વાકાંક્ષી સુરત ડ્રીમ સિટી પ્રોજેક્ટના ભાગરૂપે સાકાર થયેલા બુર્સને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ સત્તરમી ડિસેમ્બરે ખુલ્લું મૂકશે.
સુરત શહેરના ગ્રોથને ધ્યાનમાં લઈને ઘણા વર્ષોથી સુરતના લોકોની માંગણી હતી. પહેલાં તો એરપોર્ટ, પછી એરપોર્ટનું ડેવલપમેન્ટ, એનું એક્સપાન્શન, આ બધી જ માંગણીઓ ક્રમશઃ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા દસ વર્ષની અંદર પૂર્ણ કરી. હમણાં પણ બધાની માંગણી હતી કે જ્યારે ડાયમંડ બુર્સ એ સુરતમાં શરૂ થાય છે ત્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ એ હોવી જોઈએ અને હીરા ઉદ્યોગ માટે અત્યંત આવશ્યક છે. એટલા માટે એમણે બે ફ્લાઇટ તાત્કાલિક શરૂ કરી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પણ આજે કેબિનેટમાં નિર્ણય કર્યો છે. એના માટે અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સુરતના ગ્રોથમાં આ ઇન્ટરનેશનલ એરપોર્ટની જાહેરાત એ ખૂબ મોટો બૂસ્ટ આપશે અને ખૂબ ગ્રોથ થશે.
સુરત માટે આપની પણ ઘણી મહેનત રહી સર આ એરપોર્ટને ચાલુ કરવા માટે, ઇન્ટરનેશનલ.
ધન્યવાદ. એ અમારી ફરજ છે, બધા મળીને સુરતને આગળ વધારવામાં આપણે બધા મહેનત કરવાની જ છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ ધન્યવાદ. Fastest growing city of the world સુરતને જે આંતરરાષ્ટ્રીય કક્ષાની કેબિનેટની આજે મંજૂરી આપવામાં આવી છે તે બદલ એમનો આપણે આભાર માનીએ. અને આ જ્યારે ડાયમંડ બુર્સના ઓપનિંગ વખતે જ આ આંતરરાષ્ટ્રીય કક્ષાના એરપોર્ટને પણ નવીનીકરણ સાથે ઉદ્ઘાટિત કરવાના છે, એટલે જે સંકલ્પ કર્યો હતો તે સંકલ્પ પૂરો કરવા માટે જ્યારે પ્રધાનમંત્રીજી ખુદ આવી રહ્યા છે ત્યારે ત્રણ રાજ્યોની ચૂંટણી પછી, આ ભવ્ય વિજય પછી આવનારા પ્રધાનમંત્રીશ્રીનું આપણે સૌ ગૌરવભેર સ્વાગત કરીએ અને આભાર પણ માનીએ. શરૂઆત થઈ ચૂકી છે અને હવે ખબર પડી જ ગઈ છે લોકોને કે જે સંકલ્પ અમે કર્યો છે, જે વાત અમે કહીએ છીએ તે અમે જ પૂરી કરશું અને તે આજે સાબિત થઈ ચૂક્યું છે.
એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગના લોકાર્પણ પહેલા સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટની માન્યતા મળતા હવે વિદેશી ઉડ્ડયન ક્ષેત્રે સુરતને વૈશ્વિક ઓળખ મેળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે. ત્યારે હવે પ્રધાનમંત્રી આવતીકાલે આ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને લોકોને નવી સુવિધાથી સજ્જ એરપોર્ટની સેવા ઉપલબ્ધ થશે.